હેલો મિત્રો, તો હું અને મારો મિત્ર પ્રકાશ બંને પહોંચી ગયા છીએ મહુવા સ્વામિનારાયણ મંદિરની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠામાં. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ તમને બતાવું. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંથી એન્ટર થવાનો દ્વાર છે અને આ સ્વામિનારાયણ મંદિરની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનું ખૂબ જ મોટું આયોજન કરવામાં આવેલ છે. તો ચાલો મિત્રો, તમને આગળ બતાવું. અહીંયા ઘણા લાખોની સંખ્યામાં માણસો આવેલા છે, તો તમે તે જોઈ જોઈ શકો છો. ચાલો મિત્રો, આપણે કન્ટિન્યુ આગળ તમને બતાવીશ.
તો અત્યારે પ્રોગ્રામ અંદર ચાલુ રહી થઈ રહ્યો છે અને ચાલો જઈએ ને આપણે કન્ટિન્યુ રાખો અંદર, આપણે આગળ જોઈએ શું થાય. ચાલો મિત્રો, કરો કન્ટિન્યુ. ચાલો મિત્રો, હવે આપણે આગળ જઈએ અને જોઈએ. આ પ્રોગ્રામ તો ખૂબ સરસ છે. અત્યારે માણસોને ભીડ પણ બહુ લાગી રહી છે. અત્યારે ત્રીજો કા ચોથો દિવસ છે, ઘણા સમયથી આપણે બહાર હતા એટલે ટાઈમ ન રહેતો, તો આજે આવ્યા છીએ. તો મિત્રો, આજ તમને બતાવું તો મેં કન્ટિન્યુ રાખો.
તો જોઈ શકો છો મિત્રો, અહીં લાખોની સંખ્યામાં માણસો આવેલા છે અને ઘણા તો ઊભા રહીને પણ જોઈ રહ્યા છે, કારણ કે માણસોના અને ભીડ જ એટલી છે અને સુવિધા તો ખૂબ સારી છે, પણ અત્યારે ટ્રાફિક પણ બહુ ઝાઝું છે. એટલે આ જોઈ શકો છો તમે, આટલા બધા માણસો ઊભા રહીને પણ જોઈ રહ્યા છે. તો મિત્રો, અહીં એક પ્રદર્શન પણ રાખેલું છે અને આપણે ટિકિટ બારી હતી, ટિકિટ પણ લઈ લીધી છે. અને તમારે આ જાણવું હોય કે આપણે ટિકિટ કેની લીધી છે અને આગળ શું જોવાનું છે, તો આ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો ચાલો મિત્રો, આપણે અંદર જઈએ અને જોઈએ. જોઈ શકો છો તમે અત્યારે અહીંનું લોકેશન. તો ચાલો મિત્રો, આપણે અંદર જોઈએ જઈએ. અહીંયા ઘણા બધા બ્લોગર આવેલા છે, તો તેને પણ મળીશું આપણે જો મળી શકીએ તો. ચાલો મિત્રો, તો ફાઇનલી મિત્રો આપણે ગોસ્ટ હાઉસે પહોંચી ગયા છીએ. ચાલો મિત્રો, તમને હોરર દેખાડો અત્યારે. તો તમે ડરતા ન હોય અને કમજોર દિલવાળા હોય ત્યાં હોરર મૂવી જોવે ને.
अरे मेरे को तो मेरे को तो ऐसा धक धक हो रहा है।
તો ચાલો મિત્રો, જોઈ શકો છો મિત્રો, અત્યારે આપણે એન્ટર કરી રહ્યા છીએ. મિત્રો મિત્રો અત્યારે તમને કેવું લાગે છે આ જોઈને? અત્યારે કેવું લાગે છે? કેવું લાગે છે તમને અત્યારે? તમને મિત્ર
બહુ સરસ લાગ્યો.
ડર ડર તો નથી લાગતો ને મિત્ર?
ડર તો નથી લાગતો, પણ મને આને ભેટવાનું મન થાય છે.
Relax and take notes while I take tokes of the marijuana smoke.
જોઈ શકો છો મિત્રો અત્યારે હોરર.
જોઈ શકો છો મિત્રો તમે અત્યારે હોરન જોઈ શકો છો મિત્રો અત્યારે તમે મંગલ ભવન. જોઈ શકો છો મિત્રો અત્યારે આ વાંદરાનું ભૂત તમે ક્યાંય નહીં જોયું હોય. જોઈ શકો
यही नहीं, अभी और सुनिए।
નથી કહેતા મિત્રો વાંદરા હકણા રે, આ વાંદરા બાકી હતા ભૂત બનીને આવી ગયા.
જોઈ શકો છો મિત્રો અત્યારે તમે જે નબળા દિલના નબળા હોય ત્યાં વોરન ન જોવે. મિત્રો તમે જોઈ શકો છો આજથી સળગાવવામાં આવેલી છે તેનો વ્યૂ છે. મિત્રો તમને કેવું લાગે છે અત્યારે આ બધું અહીંયા જોઈને? મિત્ર તમને કેવું લાગે છે?
મિત્રો, આજનો વ્લોગ અહીં સુધી. ફરી મળીએ આપણે પાર્ટ ટુમાં. ત્યાં સુધી મિત્રો જય માતાજી, જય શ્રી રામ.